આજે આપણે કાર્તિકભાઈ, આજે આપણે ગણિત સંપુટમાં નાની સંખ્યા અને મોટી સંખ્યા, એટલે કે ઓછી અને વધુ, એવું શીખ્યા ને? તો ઓછું અને વધુ હજી બરાબર જેને નથી સમજાણું ને એની માટે આપણે એક સરસ રમત રમીએ. અમિતભાઈ, તમારી પાસે પાસો છે ને? પેલા તમારી પાસે કેટલા પથ્થર છે? ગણીને લીધા હતા બેટા? કેટલા લીધા હતા? ગણી લે ફરીવાર. તારી પાસે માનસીબેન? 9 છે. અમિતભાઈ, તમારી પાસે? 9. ઓકે. જો બે ભાઈ બેને 9 9 સંખ્યા લીધી છે, 9 9 પથ્થર લીધા છે, બરાબર? હવે અમિતભાઈ પાસો ફેંકો તો ધીમેકથી. જો જેને નથી સમજાણું એ બરાબર ધ્યાન રાખજો. કેટલો આવ્યા? કેટલા આવ્યા અંદર પાસામાં? 6. તો હવે 6 પથ્થર આ બાજુ મૂકો. સરસ, આગા મૂકી દો થોડાક. Very good. ચાલો માનસીબેન, તમારો પાસો ફેંકો. 2 આવ્યા. ચાલો હવે 2 આ બાજુ મૂકો. જો અમિતભાઈને કેટલા પથ્થર આવ્યા? ઓકે. અને માનસીબેનને 2. હવે મને કોઈ કહેશો કે 2 પથ્થર વધુ કે 6 પથ્થર વધુ? કેટલા વધુ? 6 વધુ. અને ઓછા કયા પથ્થર કહેવાય, 6 કે 2? કયા કહેવાય? વેરી ગુડ, તાળી પાડજો ભાઈ તમારી માટે. જો હવે સાંભળો, બરાબર સાંભળજો હો. જે વધુ પથ્થર હોય ને એ મોટી સંખ્યા કહેવાય. તો વધુ પથ્થર કેટલા છે? જો આ બે માં જ તે હો, 2 અને 6 માં જ તે, નહીતર 6 કરતા તો હજી ઘણી મોટી સંખ્યા હોય. 7, 8, 9, 10, એ બધા 6 કરતા મોટા હોય ને. હવે મને એ કહેશો કે 2 અને 6, આ 2 અને 6 માંથી નહીં મોટી સંખ્યા કઈ અને નાની સંખ્યા કઈ? વાહ ભાઈ વાહ, તો ઘડીકમાં સમજાઈ ગયું હો. તમને સમજાઈ ગયું કૃપાલીબેન? સરસ. ચાલો હજી એકવાર વારો લઈએ. માનસીબેન, પથ્થર ભેગા કરી દ્યો અને ફરીવાર વારો લ્યો. ચાલો તમે પહેલા લ્યો. 3 આવ્યા. ઓકે, 3 પથ્થર મૂકો આ બાજુ. ચાલો અમિતભાઈ, તમારો વારો. પેલા પથ્થર ભેગા કરજો બેટા. પથ્થર લઈ લો, બધા ભેગા કરી દ્યો. ચાલો કેટલા આવ્યા? 6 આવ્યા. ચાલો હવે જો ભાઈ, અમિતભાઈને કેટલા આવ્યા અને માનસીબેનને કેટલા આવ્યા? 3. હવે મને કોઈ કહેશો 6 નાના કે 3 નાના?
જે ઓછું હોય ને એ નાનું કહેવાય. તો 6 પથ્થર ઓછા કહેવાય કે 3 પથ્થર? તો નાની સંખ્યા કઈ કહેવાય? 3. ચાલો, કેટલા થયા? 6 ને 3 કેટલા થયા? એટલે તમે બેઠા બેઠા દાખલા ગણો છો. કેટલા થયા? Very good. સાંભળો હવે, હવે એકવાર ફરીવાર જો ધાર્મિકભાઈ, ધાર્મિકભાઈ અહીંયા ધ્યાન રાખો. હવે 2 ને 3 3 આવ્યા હશે તો શું કરશું? 2 ને 3 3 આવ્યા છે. નહીં, સરવાળો નથી કરવાનો. અમિતભાઈ ને 3 પથ્થર આવ્યા છે. અમિતભાઈ 3 પથ્થર રાખો તો ત્યાં, અને આ બાજુ 3 પથ્થર છે, તો આમાં નાનું કોણ ને મોટું કોણ? કોણ કહેશે? 3 મોટા આ બાજુના કે 3 મોટા આ બાજુના? એ ભાઈ, શું કહેવાય અવસરભાઈ? ત્રણેય મોટાય ન કહેવાય, બંને સરખા કહેવાય. શું કહેવાય? સરખા. 3 અને 3 બે સરખી સંખ્યા કહેવાય. કેવી સંખ્યા? એમાં કોઈ નાનુંય નહીં અને કોઈ મોટું નહીં. Very good. માનસીબેન ને અમિતભાઈ માટે તાળી પાડો.